Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Department of Library and Information Science તરફથી હું નિશા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. Bachelor of Library and Information સાયન્સના પેપર નંબર 2 ગ્રંથાલય સંચાલનમાં યુનિટ નંબર 1માં ગ્રંથાલય સંચાલનના સિદ્ધાંતો વિશે આજે આપણે અભ્યાસ કરશું. મિત્રો, આગળ આપણે ભણી ગયા ગ્રંથાલય સંચાલન શું છે, એનો અર્થ શું છે, ગ્રંથાલય સંચાલનમાં સંચાલન શા માટે જરૂરી છે અને ગ્રંથાલયમાં સંચાલનની આવશ્યકતા શું છે. ત્યારબાદ ગ્રંથાલયના સિદ્ધાંતો અને કાર્યોની ચર્ચા આપણે કરી. હવે લ્યુથર ગ્યુલિક અને ઉર્વિકે આપેલા પોસ્ટકોબ, જે મેં આગળના લેક્ચરમાં આપને જણાવ્યું હતું, તેની આપણે અહીંયા વિસ્તૃતથી ચર્ચા કરશું. પોસ્ટકોબ, અહીંયા તમે જુઓ છો કે અલગ અલગ મશીનરીને એકબીજા સાથે જોડેલી છે. આ બધી જ મશીનરી એકબીજા સાથે જોડાય ત્યારે એક મોટું મશીન ચાલી શકે. તો આ અલગ અલગ મશીનરીના પાર્ટ્સને આપણે અહીંયા સમજવાનો છે, જેને આપણે પોસ્ટકોપ કહીએ છીએ. POSDCoRB means P for planning, O for organizing, S for staffing, D for directing, CO for coordinating, R for reporting and B for budgeting. આયોજન. આયોજન એક એવી પ્રક્રિયા છે કે પ્રારંભથી જ નક્કી કરવામાં આવે છે. આયોજનના ચાર મહત્વના તત્વો છે. પ્રત્યેક યોજના અને તેની સાથે સંલગ્ન પરિયોજનાનો મુખ્ય ઉદ્દેશને પરિપૂર્ણ અને સાકાર કરવાનો છે. કોઈ પણ યોજના હોય તેની અલગ અલગ પરિયોજનાઓ હોય, પરંતુ એ બધી જ પરિયોજનાઓ જ્યારે એક થાય તો એક મુખ્ય ઉદ્દેશને આપણે પરિપૂર્ણ અથવા તો સાકાર કરી શકીએ. આયોજન અને યોજના નિર્માણ સંચાલનનું પ્રથમ કાર્ય છે. તેને તાર્કિક રીતે અન્ય સંચાલકીય કાર્યની સ્થિતિમાં આવે છે. આયોજનના દરેક સ્તર પર સંચાલક સામેલ હોય છે. અહીંયા સંચાલક તરીકે આપણે ગ્રંથપાલને જોવાના છે. ગ્રંથપાલ જ્યારે આયોજન કરતું હોય ત્યારે મુખ્ય ગ્રંથપાલ એ દરેક સ્તર પર સામેલ હોય છે. આયોજનની કાર્યક્ષમતાને આવક અને આપેલ યોગદાનથી માપવામાં આવે છે. આયોજનના વિકાસના કાર્યમાં કેટલીક તાર્કિક તેમજ મૂળ પગથિયાઓ સામેલ હોય છે.
તક પ્રત્યે સાવચેતી રાખવી અને એક પ્રકારનું સ્વોટ એનાલિસિસ કરવાનું પ્રથમ પગથિયું છે, જેનાથી વિશિષ્ટ અને સ્પષ્ટ ઉદ્દેશ પ્રસ્થાપિત થવો જોઈએ. આયોજનનું ત્રીજું તાર્કિક પગથિયું છે અનુમાન લગાવવું. દાખલા તરીકે યોજના સંબંધિત સંકલ્પનાઓ ધ્યાનમાં રાખવી, બધી જ સંકલ્પનાઓ પૂર્ણ સ્વરૂપે નક્કી કરવી તેમજ તેની અદ્યતન રાખવી અને મુશ્કેલીભર્યું કાર્ય છે. આયોજનની સફળતા સંકલ્પનાઓની પરિશુદ્ધતાની માત્રા ઉપર નિર્ભર કરે છે. આયોજનના વિકાસ માટે ચોથું પગથિયું કયું છે? વૈકલ્પિક માર્ગ શોધવાનું પગથિયું તેમજ પરીક્ષણ કરવાનું પગથિયું. ત્યારબાદ આગળ પગથિયા વિકલ્પોનું સમગ્ર મૂલ્યાંકન કરવાનું છે, જેનાથી આગળના પગથિયામાં સર્વોત્તમ વિકલ્પની પસંદગી થઈ શકે છે. સાતમું પગથિયું આયોજનની ફોર્મ્યુલા બનાવવાનું છે. અંતિમ પગથિયામાં સંપૂર્ણ આયોજન અને ફોર્મ્યુલાને નંબર આપવામાં આવે છે અને તેને અંદાજપત્રમાં આંકડાઓમાં પરિવર્તન કરવામાં આવે છે. ઉદ્દેશ્યો અને યોજના નક્કી કરવામાં, ભવિષ્યની પ્રવૃત્તિ નક્કી કરવા, નીતિ બનાવવા, વિભિન્ન વિકલ્પોની પસંદગી કરવા માટે યોજના બનાવવામાં આવે છે. પ્રસ્તુત કરવા માટે વધારે ટેકનોલોજી અને ટેકનિક્સ, મોડેલ્સ તૈયાર કરવામાં આવે છે અને આ પ્રક્રિયાને અનુસરવા માટે અનેક દ્રષ્ટિકોણ અને સિદ્ધાંત બનાવવામાં આવે છે, જેમાંથી કેટલાક ઉલ્લેખ કરવામાં આવે છે અને કેટલાક નથી કરવામાં આવતા. આયોજનના સિદ્ધાંત. આયોજનના સિદ્ધાંત તરીકે જ્યાં આપણે છીએ ત્યાંથી જ આરંભ કરવો એવું છે. ક્યારેક આપણે એમ વિચારીએ કે આપણે આ કાર્ય કરતાં આ કાર્ય પહેલાં ખતમ કરી લઈએ તો એ ન થઈ શકે. આપણે જ્યાં છીએ ત્યાંથી જ આપણે પ્રારંભ કરવાનો છે. ગ્રંથાલયની વાત કરીએ તો ગ્રંથાલયમાં જ્યારે આપણી નવી નિમણૂક થાય છે ત્યારે એક્વિઝિશનથી આપણે કાર્ય કરવાનું હોય છે. આપણે કોઈ ક્લાસિફિકેશન કે કેટલોગિંગનું ડાયરેક્ટ કાર્ય ન કરી શકીએ. આયોજનમાં જોડાયેલ વ્યક્તિઓની સુસંગતતા સાથે સહમતિ હોવી જોઈએ. જેટલી પણ વ્યક્તિઓ આયોજનમાં જોડાયેલી હોય તે બધાના જ સહમતિ ખૂબ જ જરૂરી રહે છે. આયોજનમાં સ્થિતિસ્થાપકતા હોવી જોઈએ. આયોજનમાં પૂરી સાંકળ હોવી જોઈએ. આયોજન પ્રલેખબદ્ધ કરવા જોઈએ અને તેને અલગ અલગ ટીમમાં વહેંચી નાખવા જોઈએ. પ્રલેખબદ્ધ કરવાનું મુખ્ય રીઝન એ છે કે જ્યારે પ્રલેખ તૈયાર કરવામાં આવે તો ત્યારબાદ જો આપણે એનું પુનઃ મૂલ્યાંકન કરવું હોય અથવા તો એમાં કોઈ ચેન્જીસ લાવવા હોય, તો પ્રલેખ જો આપણી પાસે તૈયાર હોય તો તેને આપણે સરળતાથી પુનઃ મૂલ્યાંકન થઈ શકે છે. આયોજનનું મૂલ્ય ત્યારે જ થાય જ્યારે તેને કાર્યાન્વિત કરવામાં આવે. ક્યારેક એવું બને કે આપણે આયોજન કરી તો દીધું, પરંતુ તેનું ઇમ્પ્લિમેન્ટ ન કર્યું, તો તે થઈ શકે નહીં. એટલે આયોજનનું મૂલ્ય જો આપણે કરવું હોય તો તેને કાર્યાન્વિત કરવું ખૂબ જ જરૂરી છે. આયોજનનું પુનઃ મૂલ્યાંકન કરવું જોઈએ. આયોજન જ્યારે આપણે કરી લઈએ, એને પ્રલેખબદ્ધ થઈ ગયું, અલગ અલગ ટીમમાં વહેંચવામાં આવી ગયું, એમાં સાંકળ પણ બની ગઈ, એમાં સુસંગતતા પણ છે અને એનું ઇમ્પ્લિમેન્ટેશન પણ થાય છે, ત્યારે આ વસ્તુને ઇમ્પ્લિમેન્ટેશન થતાં પહેલાં એનું પુનઃ મૂલ્યાંકન કરવું જોઈએ કે આ આયોજન યોગ્ય છે કે નહીં. ત્યારબાદ આપણે બીજો મુદ્દો, પોસ્ટકોપમાં બીજો O for organizing. Organizing means સંગઠનાત્મક. સંગઠન એ એક એવી પ્રક્રિયા છે જેમાં ધ્યેયની પ્રાપ્તિ માટે સાધનો અને વ્યક્તિઓ વચ્ચે સંબંધ સ્થાપિત કરવામાં આવે છે. ગ્રંથાલયમાં સાધન તરીકે આપણે શું લઈ શકીએ? પુસ્તકો, માહિતી આધારિત જ્ઞાન સંબંધિત જે પણ ડોક્યુમેન્ટ આપણી પાસે રહેલા છે એ, આપણા કર્મચારીઓ, આપણા પાસે રહેલું બજેટ, એને આપણે સાધન તરીકે ગણાવી શકીએ. કોઈક એક સંસ્થાની ક્રિયાનું સમાનધર્મી કાર્યમાં વિશ્લેષણ થવું જોઈએ. ફલિત કાર્ય અને કાર્યોની રીતોને અલગ અલગ કરી અને તેનો સમૂહ બનાવી એક તાર્કિક માળખું તૈયાર કરવું જોઈએ. શું કહે છે? ફલિત કાર્ય, જે પ્રાપ્ત થયેલા કાર્યો છે, ફલિત કરવાના છે જે કાર્યો, એ કાર્યો અને આપણે કાર્યો કમ્પ્લીટ કરવા માટે જે રીતો અપનાવીએ છીએ એ અલગ અલગ કરીને તેનો સમૂહ બનાવીને એક તાર્કિક માળખું તૈયાર કરવાનું છે. કાર્યોને ચોક્કસ વ્યક્તિને સોંપવામાં આવે છે. જે આપણે કાર્યો અલગ અલગ કર્યા છે તે દરેક કાર્યોને અલગ અલગ વ્યક્તિઓને સોંપવાના છે. વ્યક્તિ અથવા સમૂહ દ્વારા કરવામાં આવેલ પ્રયત્નોને સમન્વય સાધવા સાધનો ઉપલબ્ધ કરાવવા છે. જ્યારે વ્યક્તિ અથવા તો સમૂહ દ્વારા કરવામાં આવનારા પ્રયત્નો, જે પ્રયત્ન કરવાના છે તેમાં જે સાધનો ઉપયોગ કરવાનો છે એ બધા જ સાધનો એને ઉપલબ્ધ કરાવવા જોઈએ. જેમ કે ગ્રંથાલયમાં ક્લાસિફિકેશન કરવાનું છે તો ક્લાસિફિકેશન માટે જે સ્કીમ્સ અપ્લાય કરવાની છે, યુડીસી, ડીડીસી, સીસી, તો આ દરેક સાધન તેમને આપવા જોઈએ. ઓટોમેશન કરવાનું હોય તો ઓટોમેશન રિલેટેડ જેટલા પણ સાધનો છે એ બધા જ સાધનો સમૂહને આપણે પૂરા પાડવા જોઈએ.
સંગઠનાત્મક સિદ્ધાંતો. મુખ્ય કાર્યને સ્પષ્ટ રૂપથી વ્યાખ્યાયિત કરવું જોઈએ. કાર્યવિધિ કોઈ તાર્કિક આધાર પર સમૂહબદ્ધ કરવી જોઈએ. પ્રત્યેક વિભાગ, એકમ અને કાર્યના દાયિત્વને સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત કરવું જોઈએ. સંગઠનમાં અધિકારીની જવાબદારીની નીચેના સ્તર સુધી હોવી જોઈએ. એટલે કે સંગઠનમાં જ્યારે અધિકારી છે તો એ અધિકારી, અહીંયા આપણે ગ્રંથપાલ તરીકે લઈએ તો ગ્રંથપાલ એ એક અધિકાર વ્યક્તિ છે. અધિકારની જવાબદારી, અધિકારીની જવાબદારી નીચલા સ્તર સુધી, એટલે કે ક્લાસ 4 સુધીના વ્યક્તિઓ સુધી, અને જે છેલ્લું અંતિમ કાર્ય છે બુકને સ્ટેક ઉપર લઈ જવી અને યુઝર સુધી પહોંચાડવી, એ બધા જ સાથે સંગઠનની જવાબદારી અધિકારીની રહેલી છે. પ્રત્યેક સંચાલનની સાથે અહેવાલ આપનાર કર્મચારીની ઉચિત સંખ્યા હોવી જોઈએ. સંચાલક સંચાલન કરે છે તો દરેક વિભાગના અલગ અલગ કાર્યો છે. આ અલગ અલગ કાર્યોનો અહેવાલ રજૂ કરનાર કર્મચારીની ઉચિત સંખ્યા, એટલે કે યોગ્ય પ્રમાણમાં એની સંખ્યા હોવી જોઈએ. સંગઠનની રચના એવી કરવી જોઈએ જેમાં સ્થિરતા, આગળ આપણે જેમ વાત કરી કે સ્થિરતા ન આવે કાર્યમાં, વ્યક્તિ જે કર્મચારી જે કામ કરવાનું છે, એ કામ એને જે કર્મચારીને આપવામાં આવ્યું છે એને કામ વારંવાર બદલાવવામાં આવે, એમાં સ્થિરતા ના આવે તો એ કામ સારી રીતે થઈ શકે નહીં. એટલે અહીંયા શું વાત કરી કે સંગઠનની રચના એવી કરવી જોઈએ જેમાં સ્થિરતા, સ્થિતિસ્થાપકતા લાંબા સમય સુધી ચાલે અને સ્વનવીનીકરણની સુનિશ્ચિત કરી શકે. અને તેથી જો કર્મચારીને સ્થિર રાખવામાં આવે, એક જ જગ્યાનું કાર્ય આપવામાં આવે, તો એ પોતે જ સ્વનવીનીકરણની લાવી શકે છે. સંગઠનની સંરચનાનું મૂલ્યાંકન લક્ષ્ય સિદ્ધિમાં તેના યોગદાન આધાર પર કરવું જોઈએ. જે લક્ષ્ય સિદ્ધિમાં એને યોગદાન આપ્યું છે એ યોગદાનના આધારે સંગઠનનું આપણે મૂલ્યાંકન કરવું જોઈએ. Staffing, S for staffing. Post કોબમાં S for staffing. Staffing એટલે કર્મચારીગણ. કોઈપણ સંગઠનને પ્રભાવશાળી રૂપથી કાર્યશીલ બનાવવા વ્યક્તિ વાસ્તવિક સાધન છે. ઓર્ગેનાઇઝેશનની શક્તિ કર્મચારી છે, જે સંગઠન બનાવી પણ શકે અને બગાડી પણ શકે છે. અહીંયા શું કહેવામાં આવ્યું કે કોઈ પણ સંગઠનની શક્તિ કોણ હોય છે? કર્મચારી. હવે આ કર્મચારી ને પ્રભાવશાળી રૂપ થાય, એને યોગ્ય ડાયરેક્શન આપવામાં આવે, એને યોગ્ય પ્રોત્સાહન આપવામાં આવે, એને યોગ્ય એનું વળતર આપવામાં આવે, તો એ કાર્યની ખૂબ સારી રીતે કરી શકે છે અને આ જે સંગઠન શક્તિ, કર્મચારીની શક્તિ એ સંગઠનને બનાવી શકે છે. કર્મચારી વ્યવસ્થા સંસ્થાના અલ્પ અને દૂરગામી ઉદ્દેશ્ય પૂર્ણ કરવા માટે દરેક સ્તર પર યોગ્ય લાયકાતવાળી હોવી જોઈએ. જ્યારે આપણે કર્મચારીની પસંદગી કરતા હોય ત્યારે આ કર્મચારીની વ્યવસ્થા માટે અલ્પ અને દૂરગામી ઉદ્દેશ્યો, એટલે કે આપણી સંસ્થાના જે ઉદ્દેશ્યો આપણે પરિપૂર્ણ કરવાના છે, એ દરેક ઉદ્દેશોને પરિપૂર્ણ કરવા માટે યોગ્ય સ્તર પર યોગ્ય વ્યક્તિની લાયકાતવાળી વ્યક્તિ ત્યાં આગળ આવવી જોઈએ. કોઈ એક કાર્ય એવું આપવામાં આવે કે જેનો એને નોલેજ જ નથી, એવા કર્મચારીને એ કાર્ય આપી દેવામાં આવે તો એ કામ સફળતાપૂર્વક અસરકારક રીતે પૂર્ણ થાય નહીં. તો અહીંયા એટલા માટે એમ કહેવામાં આવ્યું છે કે ઉદ્દેશ્ય પરિપૂર્ણ કરવા માટે દરેક સ્તર પર યોગ્ય લાયકાતવાળી વ્યક્તિ હોવી જોઈએ. કર્મચારી સંચાલનના મુખ્ય તત્વો: માનવ સંસાધન આયોજન, હ્યુમન રિસોર્સ પ્લાનિંગ, પછી એની ભરતી અને પસંદગી. ભરતીની પ્રક્રિયા થવી જોઈએ અને એની પસંદગી પણ યોગ્ય થવી જોઈએ. પ્રશિક્ષણ અને વિકાસ. જ્યારે વ્યક્તિની ભરતી થઈ જાય ત્યારબાદ એને સતત એ કાંઈક નવું ને નવું શીખતો રહે, એનો પોતાનો વિકાસ કરે ને પોતાના વિકાસ સાથે સંસ્થાનો વિકાસ થાય. એ સતત વિકાસ ત્યારે જ શક્ય બને જ્યારે તેને સતત પ્રશિક્ષણ આપવામાં આવે. બક્ષિસ અને બદલો, એટલે કે વળતર. એને જો કોઈ સારું કાર્ય કર્યું હોય, એને કોઈ અચીવમેન્ટ કર્યું હોય, તો તેનું એને વળતર આપવું જોઈએ અને બક્ષિસ આપવી જોઈએ. સ્વાસ્થ્ય અને સુરક્ષા. અહીંયા આપણે એક ઉદાહરણ લઈએ કે કોઈક કેમિકલની કંપનીમાં કર્મચારી કામ કરી રહ્યું છે. હવે આ કર્મચારી કેમિકલ એટલું હાર્મફુલ છે કે જો એને સુરક્ષા પૂરી પાડવામાં ન આવે તો તે યોગ્ય ન કહેવાય. એટલા માટે કેમિકલની કંપનીમાં જ્યારે કામ કરતા હોય તો એ લોકોને mask, hand gloves, safety shoes આપવામાં આવે છે. એમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે એની માટે મેડિક્લેમ્સ આપવામાં આવે છે. તો આ કર્મચારી સંચાલનના મુખ્ય તત્વોમાંનું એક તત્વ છે. કારકિર્દીનું આયોજન અને સંચાલન. એની કારકિર્દી માટેનું આયોજન પણ વિચારવું એક સંસ્થાને અને સંચાલનના મુખ્ય તત્વોમાંનું એક છે. સહાયતા અને શિક્ષણ. કર્મચારીને સતત તેના પર્સનલ અને પ્રોફેશનલ લેવલ ઉપર સતત સહાયતા મળવી જોઈએ. કાર્ય નિષ્પાદનનું મૂલ્યાંકન. એને જે કાર્ય કર્યું છે એમાંથી જે આઉટપુટ્સ મળ્યા છે એનું સતત મૂલ્યાંકન થવું જોઈએ.
ત્યારબાદ છે ડી ફોર ડાયરેક્ટિંગ, નિદર્શન. નિદર્શનનો ઉદ્દેશ સંસ્થાના ઉદ્દેશ્યની સિદ્ધિની દિશામાં લઈ જવાનો છે. નિદર્શનનો ઘનિષ્ઠ સંબંધ સંચાર કાર્ય સાથે છે. ડાયરેક્શન કરવાનું હોય તો તેના માટે કમ્યુનિકેશન ખૂબ જ જરૂરી બને છે. એટલા માટે અહીંયા કહ્યું છે કે નિદર્શનનો ઘનિષ્ઠ સંબંધ સંચાર કાર્ય સાથે છે. ગતિ અને નેતૃત્વ આપવું નિદર્શનનું ઉપકાર્ય છે. નિદર્શન એ સંચાલનનું એકમાત્ર કાર્ય નથી. વાસ્તવમાં નિદર્શન સંસ્થાના દરેક સ્તર પર સર્વવ્યાપી છે. એટલે કે ઉપરથી લઈ અને નીચે સુધીના પોસ્ટ કોબમાં પી ફોર પ્લાનિંગથી લઈ બી ફોર બજેટિંગ સુધી નિદર્શનની જરૂરિયાત રહેલી છે. દરેક સ્તર પર સર્વવ્યાપી છે. નિદર્શનનું કાર્ય જેટલું પ્રભાવશાળી હોય છે, સંસ્થાના ઉદ્દેશ્યોની સિદ્ધિ માટે કર્મચારીનું યોગદાન તેમાં વધી જાય છે. જે ડાયરેક્શન આપવામાં આવે છે સ્કેલર ચેઇનમાં, એક યોગ્ય દિશામાં જો એને નિર્દેશન મળે તો એ કાર્ય ખૂબ જ સારી રીતે થઈ શકે છે. કર્મચારી પોતાના એક પદાધિકારીને જેટલી સંપૂર્ણતાથી અહેવાલ આપે છે, એટલો જ આદેશનો વિરોધ ઓછો થાય છે અને તેના પરિણામ સ્વરૂપ કર્તવ્ય વધુ સારું થાય છે. એટલે પોતાના એક પદાધિકારી જેટલી સંપૂર્ણતાથી તે અહેવાલ આપી શકે, તેટલા જો અલગ અલગ વ્યક્તિઓ એને અલગ અલગ રીતે આદેશ આપતા હોય અને અલગ અલગ આદેશનો એને અહેવાલ આપવાનો હોય તો તે અસરકારકતા જણાતી નથી. દાખલા તરીકે પદાનુક્રમમાં બે વ્યક્તિઓ અ અને બ, રીના અને મીના છે. આમ જો રીના એ મીનાને નિદર્શન આપે, રીના મીનાને નિદર્શન આપે, તો બીનાએ રીનાને અહેવાલ આપવાનો છે. એટલે જ્યારે પણ પદાનુક્રમમાં બે વ્યક્તિઓ હોય તો એ બે વ્યક્તિઓ, ઉપરનો લેવલવાળા વ્યક્તિ નીચેના લેવલવાળા કર્મચારીને એક નિદર્શન આપે અને જો નિદર્શન વ્યવસ્થિત રીતે યોગ્ય રીતે આપવામાં આવે તો તેનું અહેવાલીકરણ પણ યોગ્ય અને યોગ્ય દિશામાં થઈ શકે છે અને કાર્યની અસરકારકતા વધી જાય છે. કો ફોર કોઓર્ડિનેટિંગ. પોસ્ટ કોબમાં કો ફોર કોઓર્ડિનેટિંગ. કોઓર્ડિનેટિંગ એટલે કે સમન્વય. સંસ્થાના કાર્યોમાં નિપુણતા મેળવવા માટે વિભિન્ન કાર્યને સાંકળવી તેને સમન્વયની પ્રક્રિયા કહેવામાં આવે છે.
સંસ્થામાં અનેક અલગ અલગ કાર્યો થાય છે. આ અલગ અલગ કાર્યોને એક સાથે સમન્વય કરવામાં આવે તો એની એ પ્રક્રિયા કહેવામાં આવે છે, એને કોઓર્ડિનેટિંગ કહેવામાં આવે છે, જેના દ્વારા નક્કી કરવામાં આવે છે કે સ્વતંત્ર રીતે જે કાર્ય થયું છે તે સમગ્ર લક્ષ્ય સિદ્ધિમાં તે આપનું યોગદાન આપી રહ્યા છે. એટલે કે અલગ અલગ વિભાગો અલગ અલગ કાર્ય કરી રહ્યા છે. માનો આપણે ઉદાહરણ લઈ લઈએ એક એન્યુઅલ ફંક્શનનું. સંસ્થામાં એક વાર્ષિક કાર્યક્રમ છે. આ વાર્ષિક કાર્યક્રમમાં અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ વ્યક્તિઓને અલગ અલગ જવાબદારી સોંપવામાં આવી છે. તો આ અલગ અલગ કાર્ય અને અલગ અલગ જવાબદારીને આધારે લક્ષ્ય સિદ્ધિમાં પોતાનું યોગદાન આપી શકાય, આપી રહ્યા છે, આપી શકાય એવું કરી રહ્યા છે, એ નક્કી ક્યારે થાય છે? જ્યારે આ બધા જ કાર્યોનો સમન્વય કરવામાં આવે ત્યારે. સમન્વયમાં સંચાલકને અને નેતાનું ચરિત્ર નિભાવવાનું હોય છે. તેમાં તેની કુશળતાની પરીક્ષા થાય છે. શું કહે છે કે નેતા અહીંયા આગળ મુખ્ય પોતાનો રોલ ભજવી રહ્યો છે, મુખ્ય રોલ ભજવવાનો થાય છે અને સમન્વય માટે એનું મુખ્ય કાર્ય રહેલું છે, જેમાં એની પરીક્ષા થાય છે. સમન્વયનું સર્વોત્તમ રૂપ પ્રગટ ત્યારે જ થાય છે કે દરેક કર્મચારીને એ જાણ હોય કે સંસ્થાની સિદ્ધિમાં જ તેનું યોગદાન કેટલું આપેલું છે. હું ક્લર્ક તરીકે જો સંસ્થામાં કામ કરી રહી હોઉં અથવા તો ગ્રંથપાલ તરીકે સંસ્થામાં કામ કરી રહી હોઉં અને મારી કોલેજ કે યુનિવર્સિટી કોઈ એક્રિડિએશન રેન્કિંગ માટે અપ્લાય કરી રહી હોય, તો મારું યોગ્ય અને સંસ્થાની જે સિદ્ધિ છે એમાં મારું યોગ્ય યોગદાન કેટલું છે, એક પર્ટિક્યુલર વ્યક્તિ તરીકે મેં કેટલું યોગદાન આપ્યું છે, જેના કારણે આપણી સંસ્થાની સિદ્ધિ સુધી પહોંચી શકે છે. તો આ માટે ત્યારે જ આ સર્વોત્તમ રૂપ પ્રગટ થાય જ્યારે દરેક કર્મચારીને આ વસ્તુની જાણ હોય. પ્રયાસોમાં તકલીફ જણાય ત્યારે સંસ્થાના મુખ્ય ઉદ્દેશ્યથી દરેકને ચોક્કસ વ્યાખ્યાયિત કરવા જોઈએ. એટલે જ્યારે આપણે કોઈ પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ સંસ્થાના મુખ્ય ઉદ્દેશ્ય, મેઇન મોટો જે સંસ્થાનો છે એ દરેકને ચોક્કસ રીતે વ્યાખ્યાયિત હોવો જોઈએ. એમાં કોઈ તકલીફ આવે, એમાં કોઈ પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય, એમાં કોઈક એવી સમસ્યાઓ આવે જેનો હલ કરવા માટે દરેક પાસે પોતાની યોગ્યતા રહેલી છે. તો આ યોગ્યતા દ્વારા આ તકલીફોને આપણા પ્રયાસોથી આપણે કઈ રીતે દૂર કરીએ કે જેથી કરીને સંસ્થાના મુખ્ય ઉદ્દેશ્યને આપણે મુખ્ય ઉદ્દેશ્યને વ્યાખ્યાયિત કરવા જોઈએ.
રિપોર્ટિંગ. અહેવાલ એ નિદર્શનનું પ્રતિબિંબ છે. અહેવાલનો મુખ્ય ઉદ્દેશ્ય અધિકારી અને ઉપભોક્તાઓને કોઈ વિશેષ સમયમાં કાર્ય નિષ્પાદન, ઉપલબ્ધિ અથવા તો નિષ્ફળતાની માહિતી આપવાનો છે. રિપોર્ટ નિદર્શનનું પ્રતિબિંબ જ છે, પરંતુ એને પ્રલેખબદ્ધ કરવામાં આવે છે. આ ઉપલા અધિકારીને કર્મચારીગણ પોતે જે કાર્ય કર્યું છે એમાં સફળતા રહી, નિષ્ફળતા રહી, તકલીફો કઈ આવી અને જો નિષ્ફળતા રહી તો તેના કારણો આપવા માટેનું એક પ્રલેખબદ્ધ રિપોર્ટિંગ કરવામાં આવે છે, જેને અહેવાલ કહેવામાં આવે છે. અંદાજપત્ર. અંદાજપત્ર આયોજન પ્રલેખોમાંથી એક છે. આ યોજનાબદ્ધ સ્ત્રોતમાં આર્થિક અથવા તો પરિગણના સ્વરૂપે, આંકડાકીય સ્વરૂપે હોય છે. અંદાજ બનાવવાના કાર્યમાં આર્થિક આયોજન, લેખાકરણ, અંદાજપત્ર નિયંત્રણ, અંદાજપત્રના પ્રકારો વગેરે આપણે અભ્યાસ કરશું, પરંતુ એ એકમ નંબર 17માં આવે છે, એટલે અહીંયા આપણે ડિટેલમાં જોતા નથી. પરંતુ અંદાજ એ એક પ્રલેખોમાં, આયોજન પ્રલેખોમાંનું એક છે કે જેમાં આપણે આંકડાકીય માહિતી આપવાની છે. એની અલગ અલગ પદ્ધતિ હોય છે, એના નિયંત્રણના પ્રકારો હોય છે, અંદાજના પ્રકારો હોય છે, એને કઈ રીતે રજૂ કરવામાં આવે છે. ધારો કે લાઇબ્રેરીમાં અલગ અલગ ગ્રાન્ટ આવે છે, તો આ ગ્રાન્ટનું આપણે યુટિલાઇઝેશન કરવાનું છે, કઈ રીતે એની ફાળવણી કરશું, એનું આર્થિક આયોજન આપણે કરવાનું હોય છે, જે આપણે એકમ નંબર 17માં જોઈશું. આભાર મિત્રો, નવા વિષય સાથે આપણે ફરીથી મળશું. આપ સૌનો ફરીથી ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।